ભજન તમને ક્યાંથી ક્યાં પોગાડે? ભજન છે ને ક્યાંથી ક્યાં પોગાડે, ભક્તિ તમને ક્યાંથી ક્યાં પોગાડે. સંતો તો એવું કહે છે, ભલે ગૌ હત્યારો હોય, બ્રહ્મ હત્યારો હોય, સ્ત્રી હત્યારો હોય, બાળ હત્યારો હોય, ગમે તેવી હોય, પણ એકવાર અમારા ચરણે આવી જા, એકદાણ પ્રભુના ચરણે થઈ જા, એકવાર મા ભગવતીને ચરણે થઈ જા, એટલે તારું બધુંય એક ગુના તો ક્યાં લાખો ગુના બક્ષીસ. એમ મહાપુરુષો આપણા બધાય ભજનમાં જોઈજો, બિગડે સો બન જાવે, સમજ કર બિગડે સો બન જાવે. બધાય બગડ ગયેલા જ હતા, એમાંથી બધા મહાપુરુષો. જેસલજી જોવો તો ક્રોધનો કોઈ પાર નહીં, એટલો તો ક્રોધ જેનો. છેલ્લે ભાણેજ ને બેન ને એને છોડાવ્યા. એવો એક મહિમા ભજન ક્યાંથી ક્યાં પોગાડે એનો મહિમા. બારોટિયા જેવો માણા સિકંદર એટલા પરંગણામાં નેકનામ ખંભાળિયા જામનગરનો વિસ્તાર, આટલા વિસ્તારમાં જેની હાક મચે એની એક દીકરો હોથી, એની ઉંમર થઈ પંદર હોલ સત્તર વર્ષની ઉંમર થઈ, અઢાર વર્ષની, અને આ બુઢો થયો. દાદા સમયે સંતાન થાય ને પછી એનો મોહ બહુ હોય, પણ પોતે બારવટિયા જેવો માણા એટલે એના દીકરાને કીધું કે બેટા આ પરગણામાં આપણું નામ છે હો. હોથી પણ એવા કે બાપા કાંઈ મૂંઝાવમાં તમે, હું બેઠો છું, હવે તમે કઈ ઉપાધિ કરો માં, તમે ખાટલો ઢાળીને બેહો, ઢોલિયો ઢાળીને બેહો, લાવો બંદૂક મારા હાથમાં. અને હથિયાર લીધું હાથમાં વાળો, આજુબાજુના પરંગણામાં હાક મચાવવા માંડ્યા. પણ સમય આવ્યો ને, એક સમય જંગલમાં ગયેલા, સસલાઓ અને તેતરનો શિકાર કર્યો વાલા, બેને મારીને ઝોળી ભરી, હાથમાં હથિયાર છે, બંદૂક જેવું છે. નેકનામ બાજુ જતા હતા, આમાં વચ્ચે પાણીની તરસ લાગી. પાણીની તરસ લાગી તો પોતાનો વિચાર આવ્યો કે વાડી આવે તો પાણી પી લઉં પછી હાલું. બરાબર એક વાડી આવી, પગથિયાવાળી વાવ, બહાર શિકાર મૂક્યો, બંદૂક મૂકી, પાણી પીવા ઉતર્યા. એ અંદર પાણી પીવા ગયા, આમથી બે મહાપુરુષો આવ્યા કે જેનું નામ હતું સદગુરુ મોરાર સાહેબ અને સદગુરુ ત્રિકમ સાહેબ.
ઈ જ વાડીએ આવીને બે બે વાડી સુંદર મજાની લીલી વાડી હતી, એટલે ત્યાં એક વૃક્ષ નીચે બેઠા અને ચલમ બનાવી, ચલમ બનાવીને બે મહાપુરુષો દમ મારે છે. ચલમના દમ માર્યા પછી મોરાર સાહેબને મોજ છૂટી અને ત્રિકમ સાહેબને કીધું, ત્રિકમ સાહેબ, કે બોલો સાહેબ, કે જો આ સમયે મારી સામો કોઈ આવી જાય ને તેનો ન્યાલ કરી દઉં. કે હા, જો કોઈ આત્મા મારી સામો આવી જાય તો એને ન્યાલ કરી દઉં અત્યારે હું. ત્રિકમ સાહેબ કે બાપુ આપ તો મહાપુરુષ છો, સંત પુરુષ છો, ધારોય કરી શકો. કે નહીં નહીં, મને મોજ છે ત્યારે. તઈ બરાબર સંતોના મુખમાંથી શબ્દો નીકળવા અને હોથીને પાણી પીને બહાર નીકળવા લાવો. આમ જોયું દ્રષ્ટિ કરીને, ઓ આ તો લૂંટારાનો છોકરો સિકંદર, સિકંદરનો છોકરો હોથી, અને હોથી ઓળખે આ તો મોરાર સાહેબ છે, સદગુરુ મોરાર સાહેબ. થરાના રાજવી પરિવારમાંથી પોતે વાઘેલા દરબાર હતા, બાળપણની ભક્તિ હતી. એમના ગુરુ રવિ સાહેબ હતા. રવિ સાહેબે મોરાર સાહેબને દસ બાર વર્ષની ઉંમરમાં જોયા ને તો ગમી ગયા. એમના વતનમાં પોતે એમની ઘેરે એની પધરામણી થયેલી ને માતા પિતા સંતોના પ્રેમી, એટલે મોરાર સાહેબને ઘેરે રવિ સાહેબ ગયેલા અને મોરાર સાહેબ દ્રષ્ટિમાં આવી ગયા ને કીધું કે બે રાજવીને કીધું કે તમારો દીકરો મને આપો. બાપુ તમારો છે ને? કે એમ નહીં, મારે એને ભેળો લઈ જાવ. તઈ માતા પિતાએ કીધું કોઈ વાંધો નહીં બાપુ, પણ માં છે ને એ પેલા ગુરુ છે, જગતમાં બધાય ગુરુ પાછળ છે, પેલા માત પિતા એ પેલા ગુરુ છે. માએ કીધું બાપુ દીકરો આપું પણ મને તમારે વચન આપવું પડશે. કે બેટા બોલ, મારું વચન છે. તો મારા મોરારમાંથી બીજી માં નો થવી જોઈએ, હવે એની હું એક જ માં, બસ મારા મોરારનો ક્યાંય જન્મ ન થવો જોઈએ. કે બેટા મંજૂર છે મને, મારું વચન છે, બસ. લીધા મોરાર સાહેબને ભેગા. ઈ મોરાર સાહેબ બચપનની ભક્તિ અને હોથીને આમ જોયું, પાણી પીને બહાર નીકળતા જોયો તો હોથી ઓળખે કે આ સદગુરુ મોરાર સાહેબ છે, અને મોરાર સાહેબ પણ ઓળખે કે આ લૂંટારાનો છોકરો છે, સિકંદરનો છોકરો છે હોથી. પણ શબ્દો મુખમાંથી વચનો નીકળી ગયેલા કે નિહાલ કરી દઉં. બોલાયો ભાઈ, બેટા હોથી. હા બાપુ. અહીંયા આવો બેટા, અહીંયા આવો, પાસે બે. હવે એ સમય આભડસટનો જમાનો, આ છે બસો હવા બસો વર્ષ પહેલાની વાત છે. મોરાર સાહેબને બસો અઢીસો વર્ષ થયા છે.
આભડછટનો જમાનો, હોથી થોડોક છેટો ઉભો રહ્યો, બાપા હુકમ કરો, કાંઈ કામ હોય તો કયો, હું અહીંયા ઉભો છું, મારે જવાનું છે. કે બેટા જાજે પછી, પેલા અમારી પાસે બે. પણ બાપા હું મુસ્લિમનો દીકરો છું. અરે ભલે કોઈ પણનો દીકરો હોય, અમારે શું, સાધુને એવું કાંઈ ન બેટા, આવ એમ પાસે આવ. પાસે બેહાડ્યો અને ચલમ લાંબી કરી, બેટા દમ લગાવે. તો બાપુ હું તો કોઈ દી ચલમ પીતો નથી. બેટા સાધુનું માન રાખ દે, આજ લે લગાય લગાય. એક બે વાર કીધું તો લાંબો હાથ કર્યો ને લીધી ચલમ હાથમાં. એક દમ, બીજો દમ, ત્રીજો દમ માર્યો, ત્રિકાળ જ્ઞાન થયું. ન્યાલ કરી દીધા પરબારા. જો સાધુ સંતો પાસે જઈએ ને તો દ્રષ્ટિથી ન્યાલ કરી, ખાલી જોઈ લે ને સામું હારું તોય ન્યાલ થઈ જાય. ત્રિકાળ જ્ઞાન થયું. કીધું બેટા ઓલી જોડીમાં શું છે? બાપુ એમાં કાંઈ નથી. અરે જોવા દે જોવા દે, મારા પૂરતું કાંક છે, જોવા જોવા દે. બાપુ કાંઈ નથી. કે ના જોવા દે બેટા. જોડી અંબાવીને તો મરેલા પંખીડા, સસલા ને તેતર. અરે બેટા આને મરાય? આને તો આપણે પાપ લાગે, આનો તો આનો દોષ લાગે બેટા. એ હોથી સાહેબ જોવે છે સસલામાં આમ હાથ ફેરવે ને થાય ભગતું, મરેલા ને જીવતા ગીર્યા. તેતર માથે આમ હાથ ફેરતા ઉડતા ઉડતા એ વહી જાય. બધા પંખીડાને ઉડાડ્યા, સસલાને ભગાડ્યા અને હોથી નજરો નજર જોઈ ગયા. ઓહો, ગુરુના ઘરમાં રમત જોઈ એવી આ રમત બધાને જોવા મળે. દમ લાગી ગયો તો બેભાન થઈ ગયા, સંતોની જગ્યામાં વહી ગયા. અને એના બાપને ચિંતા થઈ સિકંદરને, મારો દીકરો હોથી શિકારે ગયો છે, હવાનું કઈ ખાધું નથી, આવ્યો નથી. બે માણસો મોકલ્યા, વાહ છોકરાને મોકલ્યા, જાઓ હોથીની તપાસ કરો ક્યાં છે. ખંભાળિયાની સીમમાં આવ્યા ને તો વાડી વિસ્તારમાં હોથી બે ભાન પડેલા, બથમાં નાખી નેક નામ લઈ આવ્યા. હાકીમોન ભુવાન વૈદોન બધાને તેડાવ્યા, બધા નજરુબાન જોવા માંડ્યા, અટકળ બાંધવા માંડ્યા બધા. કોઈ કે ચોકીમાં પગ પડી ગયો, કોઈ કે વળગાડ છે કાં, અટકળ બધા બાંધવા માંડ્યા. એ માયલું કઈ હતું જ નહીં. સંતોની કૃપા થઈ, દયા થઈ ખાલી. એક ઓરડામાં પૂરી દીધા છેલ્લે. પછી હું ધીમે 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 બે ત્રણ મહિને બહાર નીકળ્યા. બહાર નીકળીને ઓટે બે જે નીકળે ને જય સિયારામ કે, તો માણસને અચરજ લાગે, મુસ્લિમનો દીકરો જય સિયારામ કે, જે માતાજી કે, બધુંય બોલે. અને જ્યાં ભજનનો અવાજ સાંભળે ત્યાં આવી જાય, ત્યાં જઈને બેહે. તો માણસોને અચરજ લાગે કે આ ભજનમાં એક તો લોટારા જેવો માણા, બારોટિયા જેવો માણા, આ ભજનમાં ધીમે ધીમે ભજન ગાવા માંડ્યા પોતે.
પછી બધાય વરણમાં જતા હતા અને મુસ્લિમની જમાતના માણસો, એની જ્ઞાતિના માણસો એને કીધું તમે બધે જાયજો પણ હરિજન સમાજમાં ભજનમાં ન જતા કોઈ દી, એની આપને આભડછટ લાગે, નકર તમને જમાતમાંથી બહાર કાઢવામાં આવશે, નાત બહાર મૂકવામાં આવશે. સિકંદર એક તો બારોટિયા જેવો માણા અને એને બધું નાત ગંગા કહેવા માંડી, બધી જમાતના માણસો કહેવા માંડ્યા કે તમારા દીકરાને સમજાવી લેજો, હરિજન સમાજમાં ભજનમાં ન જાય. એમાં બરાબર જમાતના માણસો ઉભા છે, સિકંદર ઉભા છે, હોથી ઉભો છે ને એમાં બે હરિજનના છોકરા આવ્યા. કે હોથી બાપુ? તો કે હા બાપા, અમારે અહીંયા રામાપીરનો પાઠ છે આજ, અને તમારે ભજનમાં પધારવાનું છે. વાયક લીધું હાથો હાથો. જમાતના માણસો તમને નાનો પાડી નહીં જવાનું, તમને આજથી નાત બારા મૂકવામાં આવે છે. અને હાથો વાયક લીધું, બે બાપ દીકરો ઘેરે ગયા, એક કટોરો કમલ ઘોળ્યું. એનો બાપ કે તું આજ વાયકમાં જાય, ભજનમાં જાય, હું આજ અમલ પીને આજ હુઈ જવાનો છું, આ તારા ઠપકા મારે કાયમ કેટલા સાંભળવા. બે બાપ દીકરો વાત કરે ને તો જમાતના માણસો પાંચ બોલાવા આવ્યા કે સિકંદર બાપુ તમને બોલાવે છે, જમાતના માણસો બોલાવે છે, બધા હાલો ત્યાં. એ કટોરો એમને પડ્યો રહ્યો અને જમાતમાં ગયા, ત્યાં બધી વાતો હાલતી હતી. હજી એક તમને કહીશ, આજ તમને નાતબારા મૂકવામાં આવે, તમે સમજતા નથી. એ થોડીક વાત કરીને પાછા ઘરે આવ્યા તો ઓથી કટોરો પી ગયા, આખો અમલનો કટોરો પી અને ઢોલિયામાં ઢળી પીડ્યા. આમ સિકંદરે જો ઓહો હો, જે મારે કટોરો પીવાનો હતો એ મારો દીકરો પી ગયો. એ વેદનામાં વેદનામાં, એ પીડામાં પીડામાં બાર ખાટલો ઢાળીને પોતે રુદન કરે છે, રોવે છે, ઘણું કરે છે. પણ પછી તો એક કટોરો કમલ, એક ચણા જેટલું ન ખાવાને બદલેમાં કટોરો કમલ. અને રાતનો મધરાતનો ગજર ભાંગ્યો વાલા, બે વાગ્યા અને ઉપરથી અવાજ આવ્યો, આમ થયો, અલાહો નબીજી રામ રહીમાન એક કરી જાણો, સમૃદ્ધ સુધરે મનખા મેરા, તુહી નબીજી તુહી નબીજી તુહી. એના બાપે સિકંદરે આમ કાન માંડ્યો કે આ તો મારા દીકરા હોથીનો અવાજ લાગે છે. વરી કમાડ ખોલીને ઓરડો ખોલીને જ્યાં જોયું તો હોથી હુતલો ત્યાં આવો, હોથી અહીંયા છે, કોણ ગાય છે? બે છોકરાને બોલાયો, ભાઈ જાવ તો કોણ ગાય છે, જાવ તો ત્યાં. છોકરા જ્યાં ગયા હરિજન સમાજમાં, જ્યાં ઓહરીમાં જોયું ને તા ખોળામાં એક તારો પીડ્યો છે ને એ વૈરાગ લાગ્યો ગુરુની વાટડીએ, હાલો જઈએ હરિજનની હાટડીએ. એવી લહેર લાગેલી. છોકરા જોઈને ચક પામી ગયા, ઓહો આ તો હોથી બાપુ. દોડીને ઘરે આવ્યા, સિકંદર બાપુ આપણા હોથી બાપુ ગાય છે. અરે હું કયો? હા બાપુ હા, અમે જોઈને આવી છીએ ને. એમ ઓરડો ખોલીને બધા હું તો એ કોણ? તો ન્યાય હોથી.
બાપુ અમે ખોટું નથી બોલતા, પાછા બીતા બધા. બાપુ ખોટું નથી બોલતા, તમે ભેગા આવો જોવો. કડિયારી લાકડી લીધી હાથમાં, ડાંગો, આજ તો એની ખેર નથી, મારો દીકરો જાદુગર બની ગયો, બે બે રૂપ ધારણ કરવા માંડ્યો, પણ આજે એની ખેર નથી. ઉપાડી લાકડી હાથમાં આવો, હરિજન સમાજમાં જઈને ત્યાં જોયું તો હોથી બાપુ ખોળામાં એક તારો પીડો, વૈરાગ લાગ્યો ગુરુની વાટડી, હાલો જાય હરિજનની હાટડીએ. બાજુમાં જઈને આમ બાવડું પકડીને આમ ખેંચાઈ જાય, અગ્નિને અડાઈ ગઈ. અગ્નિને ભૂલમાં અડો ને તોય બળો, સાઈન અડો તોય બળો. અખતરો કર્યો કોક, સાઈન અડશું ને તોય બળશું, અને ભૂલમાં જ અડાઈ જાય તોય બળશું. સત્યને અડાઈ ગયું. એને ત્રિકાળું જ્ઞાન થયું. એસી પંચ્યાસી પંચાણું વર્ષે, નેવું વર્ષે એને ત્રિકાળ જ્ઞાન ઓળખી ગયા, આ તો મારો નાથ છે, ભગવાન છે. અને એ હોથી નહોતા, એ દ્વારકાધીશ હતા. હોથી વાયક લીધું હતું ને, એટલે દ્વારકાધીશ એનું વાયક પાડવા માટે હોથી બનીને ભજન કરતા હતા. એને ત્રિકાળ જ્ઞાન થયું. અરે મારા બાપ તમે અહીંયા? કે મારો ભગત ક્યાં? કે પ્રભુ તો એક કટોરો કમલ પીને હોતો, હાલ મને ન્યા લઈ લે. ભગવાન એનો બાપ સિકંદર આવે ને હોથી સામું જોયું ને તો કે બેભાન અવસ્થામાં હોથી પડેલા, માથે ભગવાને હાથ ફેર્યો, હોથીને બેઠો કર્યો. અને એ સમયની વાણી હોથી કે છે.